પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક અજય મીણા તથા નાયબ પોલીસ અધિક્ષક ડો. કુશલ ઓઝા, અંકલેશ્વર વિભાગ, અંકલેશ્વરના તરફથી જિલ્લામાં જુગારની અસામાજિક પ્રવૃત્તિ ચલાવતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને આરએચવાળા પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector R A. Arwar તથા પોલીસ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના પોલીસ સ્ટાફને મળેલ બાતમી આધારે અંકલેશ્વર ભડકોદરા ગામ બંગલા નંગ 0.2 શાલીમાર સોસાયટીમાં આવેલ અમીશકુમાર હસમુખલાલ મોદી નાઓના રહેણાંક મકાનમાં કેટલાક ઇસમો પત્તા પાનાનો હારજીતનો જુગાર બે મારતા હોય, જેથી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા પાંચ ઇસમોને અંગ ઝડતીના રોકડા 12,800 રૂપિયા તથા ઈવ ઉપરના રોકડા 3500 રૂપિયા તથા પત્તા પાના નંગ 52 કી 0 પૈસા મળી કુલ કી 16,400 રૂપિયા ના મુદ્દામાલ સાથે પકડી પાડી જુગારધારા કલમ 4, 5 મુજબનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. રિપોર્ટર ખાલિદ શેખજી, ભરૂચ.